હાલો તો રામ રામ. ઉઠે ગયા બધા અને ચા પાણી પીધા અને બધા ફ્રેશ થઈ ગયા.
રામ રામ દરિયાને.
એવું જઈએ દરિયા ટારે આટો મારવા. કાં કે
હા, દરિયે જવું જોઈએ ને આટો મારવા, આજ શનિવાર છે.
દરિયે આટો બાટો મારી ગયા. શનિવાર એટલે રજા હતી. બટેટા બફાઈ ગયા. આ સૂકી ભાજીનો પ્રોગ્રામ કરવાનો છે. અમારા મોટાને ખાવી પાણીપુરી, એની પાણીપુરી બનાવી દઈએ.
હા
તો આગળ દરિયે જે ને પાછા છાઈએ ભેગા. કાં કે મોટા
હા, દરિયે જઈને બધા ભેગા થઈએ.
દરિયે બરિયે દેખાડીએ કામ હે કામ ને આગળ પછી બારોબાર નીકળે રસ્તો ટ્રાફિક આવી છે કે શનિવાર છે ને પાછા તડકા ને ગરમી ને બધું ભેગું છે.
હો બે જોઈએ, ટ્રાફિક એ સારો હોય છે.
કે કે મેતા પીડ્યો તો કાલે પાંચ તડકો નીકળ્યો એટલે આગળ પાછા આગળ આપણે ભેગા થઈએ નહીં રહે. હાલો તો હવે અમે નીકળ્યા બરોબર ને જઈએ દરિયે. શનિવાર છે એટલે ટ્રાફિક તો નહીં હોય. દરિયે ટ્રાફિક છે.
સિગ્નલ બંધ છે, ઉભો રહી ગયા
લે બંધ છે, મને ખબર નહોતી.
તો
હું આગળ વયો છે. વાહ, ગાડી ક્યાં આવે?
જોવાની છે ગાડી તો કઈ હોય દેખાય ગાડી. વાહ ભાઈ વાહ, જાણવા તો હે
જીટી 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 એવું હે આમાં સિગ્નલ હે.
અત્યારે ટ્રાફિક એ છે ને, શનિવાર છે એટલે. શનિવાર છે તો ટ્રાફિક એ છે ને, બીજું કાં ને અમારે જવાનું છે દરિયે. ચાલો સિગ્નલ ખુલે ગયું.
હાલો તો નીકળ્યા જો બધા રખડવા. દુકાનો બુકાનો બધું બંધ હે. હું મારું કોલેજ હું
હા, લાગા જો
નાગલો મારો મોહીએ એની વાર હમણાં નવો હું આઈફોન લીધો જેને ડોર કરે. અમે ઊભા હોય ને તમારે સાંભો અહીં કાઢે ને આ જો દેખાડ્યું ને એ હા હા સિક્સટીન પ્રો મેક્સ એમાં વરે ડોર કરે.
આઈફોન સિક્સટી પ્રો મેક્સ છે લગાઈ જા.
હવે લીધો.
બાકી મોંમાં ઊંચી પડવા.
એવું બોલ, એવું બોલ.
કાં વાલે
બસ જો
કાં જાવું આપણે?
આખો કાંક નીકળ્યા રસ્તો જોઈએ,
જા જા રસ્તો બંધ થાય ને સુધી હાલીએ.
કાલે નીકળે ને પછી પૂગી.
હા
જવા દે તું સીધે સીધી, રસ્તો પૂરો થાય ને બેસ્યો.
આજે ખબર જ છે કે રસ્તો પૂરો દરિયા જવાનો.
બાકી જવા દે તું તારે મોરે મોરો.
એ મોરે મોરો આપણે ને જવા દેવો ભાઈ, આજે બાકી છે ઘણું. મોરે મોરો જવા દે. હું તો કિન્નો આમાં પાછું ભેગું કરી હું એ ખોટી વાત.
દુકાન તો દેખાડ બધી બંધ છે, એ શટરો ને જોય તો એ નહીં તો આ શટરો ને આપણા હજી જોય વગર શટર કાચની દિવાલો
એ બંધ હે પણ દે આ વાહેથી દેખાતી જ આવે. જો આ જો શટર, હા જો ભાઈ હામત કહીને આખો ઘુમરો ફેરે જાય. જો શટરો બંધ છે બધા, દુકાનો બંધ છે બધી હોય.
જોઈ.
કોઈની કઈ આમાંથી વસ્તુ બસ્તુ ગમે તો હમણે સંપર્ક કરજો ને ફોન કરજો. હામત લઈને મોકલાવી દે. હું નહીં મોકલાવ.
કઈ કઈ કેવા ને કઈ હું થોડો કોઈને મોકલાવા.
આપણા સબસ્ક્રાઈબર ને કંઈક ગમે ગુણ કંઈક મેગ્યું તો હા
હા તો એ જોઈએ સબસ્ક્રાઈબર, મારે સબસ્ક્રાઈબર છે બે જીનકા જીનકા ભાઈ.
તો એવું હે, મનોરંજન કરીએ ઘડીક વાર ને.
તો
શનિવારે રજા હોય એટલે શનિવારે હાવ બખા હોય અમારે.
લઈ લે લે, આય હવે આઈ તો દેખાય. ઓલી હવે સાયકલ લઈને આવે.
એ આગળ દેખાય પાછળથી આવી નીકળે એટલે તો દરિયા જઈએ. એવા આગળ દરિયા જઈને પાછો તમને કહીએ કામ દરિયાનું પોઝિશન હે ને કામ હે ને દરિયાનું પોઝિશન તો બરાબર જ છે. ને અમારે નાવાનો વિચાર હતો પણ ટાઈટ હે એટલે નાવા
સાયકલ જો કોટ પીડ્યા નાવાની કા કરતા કરો.
નાવા નાવાનું બધું કેન્સલ કર્યું. અમારે અનટાઈટ લાગતી જ ને કામ કરે તું તો ઠેકડો મારીને ઓલા નાજી પેલા કામ કરતા પેલો તું માર તો બીજો હું મારા માં લાગી.
મારે જ એમાં.
એટલે તો હાલો એવા આગળ પાસે દરિયા છે ને આપણે ભેગા થાય બધા. હાલો વિડીયા સ્ટોપ કરીએ ઉભોય. હાલો તો ફુગાવ્યા દરિયે હાલવાના રોડો એમાં આવ્યા છે જો, અને માથે હાલ્યું જવાનું. પબ્લિક એ હારામાં હારી છે હો. દુકાનો બુકાનો બધું બંધ હોય પણ પબ્લિક તો એવી ને એવી હોય. વાતાવરણ બહુ મસ્તીનું હે, ટાટું બોર જેવું નો બરફના કાંકરા મારતો હોય કાં કે હમતા.
હા
અમુક અમુક ખુલ્લી હોય છે, ખાવા બેઠા બધા. અમે ભૂખે ભૂખા જઈએ એ તો ખાઈ લઈએ.
આપણને લાગે ને પાછું ખાવાનું નડવું.
હા બટેટા બાફે નહીં વાગડે હે તારે જઈને મસ્તીની સુખી ભાજી બનાવી હું કાં કે તમે બે જખા જો ખોટી ન કરતા.
થોડું થોડું ખાધું તો શનિવાર રહ્યો અમારે તો કઈ રહેવાનું હોય ન
હા એ જ ને.
રહેવાય નો ખાઈ લેવાનું.
ના શનિવાર તો રહેવું જોઈએ.
એ તારે જવું ને
હા હા હોટલ કે હા. તો આ બધું વાતાવરણ
ટીવી તો જો લાગે શંકર બાપાને લિંગ જેવું આવે છે.
ને ભાઈ ગયો ધીરે ધીરે દરિયા આગળ દરિયા પૂગે જઈએ, પછી પાછા દરિયાનો નજારો દેખાડીએ બધોય. ચાલો એવું હેઠ દરિયા જઈને ભેગા થાય હું ત્યાં સુધી ભેગા નહીં થઈએ.
કાં સુધી કોઈ આમ નો લે.
હા એ મારો એકો કામ માગ્યું તો કે એકો નવો નવો હે કે સકી એ પાટલીઓ ગોઠવ્યો એ કે આ ઇન્ડિયા વાળા આવતા હોય ને એટલે આપણાને પાટલી તો પહેલાં હોય કે નહીં.
તો
અરે હાલો તો એ આપણે ભેગા થઈએ દરિયા જઈને, ત્યાં સુધી કોઈ નામ ન લેતા ભેગા નહીં થયો. દરિયા છે ને દરિયા તમને દેખાડ્યું.
ચાલો ફાઇનલી ભૂગે કા દરિયે એટલે ઉપર છે. પછી થોડુંક જોઈએ આપણે, પછી હેડ જઈને પાછું નજીકથી જોઈએ દરિયો. દરિયો તારે મોજા મારે હો. નતાનિયાનો દરિયો.
ચાલો તો હવે ગયા દરિયા કાંઠે. આજ તો બહુ કઈ ટ્રાફિક છે નહીં, ટાઈટ જેવું હતી છે કોક મારા જેવા નેવીરા હોય બધાય, બહુ ટ્રાફિક ને. હાલો દરિયા પૂગે એવા તો કામ કેવાનું ના ગજણ નાવાનું છે કે કામ હે દરિયા ને થાય
હિંમત નથી થઈ કાંઈ ફરતાની થાય તો થાય લગભગ.
ક્યાં ભાઈ તારે લાવું
બીજી વાર પૂછતા નહીં, મારી જરાય ને
જરાય ને તો કઈ દઉં કરો ટાઈટ તે જો મગી ના હાથો પગ ધોવાની મરજી નથી થતી.
ભૂકા કાઢે. હા ના બધા એને એને ટાઈટ ન લાગે, કેમ કે એને વાતાવરણ સૂટ થતું હોય ને એને ટાઈટ ન લાગે, અમને ટાઈટ લાગે.
આ જોવો ને તડકાના ખોટું ખોટું ઠપકાર્યા
હા દેખાય તો આ બિલ્ડિંગ જો ખરી ડુંગર ને આગળ ઉપરથી ઉતાર્યો તો એવા હેઠો છે એ મળી લઈ લે યુવક લાગે
ઉપરથી દેખાડે દઈએ કઈ નો ઘટે નહીં. વાહ ભાઈ વાહ, કઈ નો ઘટે.
એટલા ખરી દડે રમે છે વિસાઈને તું કોઈ દી તારા દડે.
આ ઉપર હેઠે પગે ગયા ને ઉપરની બિલ્ડિંગ હેઠેથી જોઈએ. આવો હે આ નજારો નતાનિયાનો દરિયાકાંઠાનો. હવ હવ ને રીતિ આમ બે હાલ્યા જાય ને ખાવાનું પાલક્યું ને આ ને તે એવું બધું ચાલુ છે રમવાનું.
હમ
ટ્રેક્ટર ભીડું ને ટ્રેક્ટર તો જો જબરું,
વાહ એના ટાયર જો.
ટાયર તો જો જેસીબી ના ટાયર જેવા.
પોલિસી જેવા.
હાલો તો દરિયે પૂગે આવ્યા હતા ને દરિયે પાછા જઈએ. ટાઈટ બહુ હોય એટલે ટોપી બોપીને પહેરી લીધી.
હાલો
હામતી તો લાગતી નથી, લીચા નહીં પહેરે, મને ટાઈટ લાગે.
મને બહુ ટાઈટ લાગે.
ખોટી વાત કરવી ભાઈ, આપણે છે જે શરદીનું ઉધરસ ને પછી ઓલાને જે ખબ ખબ કરવું ને હેડા કાઢવાની આપણે ન આવડે.
હા ભાઈ વાહ,
એ ભાઈ ટોપી પહેર લેવી ઠાવકી
બીજા જવાન છોકરાને કેમ ટાઈટું લાગતી છે?
તે કામના જવાની તે ગલઢાવ નહીં લાગે, લે ન લાગે કામ ટાઈટું.
કઈ નો લાગે. હા જો ને Israel જો આ બધે
એને છૂટ ઠગવું ને વાતાવરણ, આપણું વાતાવરણ નથી આગળ ઇન્ડિયામાં ગમે એટલે ટાઈટ ને પડતે જ આપણે એને હાલ્યા જઈએ તો હાલે. આ ટાઈટ પડે બહુ ભૂકા કાઢી નાખે એવી.
બુસ્કો તો પહેરે રખડે આ લોકો અને કઈ ન થાય.
હા તો કાઢ નાખ, હાલ જર્સી કાઢ નાખ.
ના અરે ના, રસી થોડી કઢાય, કઈ થોડી કઢાતા
કઈ તો હે હે હા તો કોઈ જો કે જર્સી નથી કાઢવી એવું હાલે ને.
ઈ નો કરાય.
આગળ દરિયા જો ભાઈ ગયા, દરિયાનું બધું વાતાવરણ હે
દેખાય દરિયો, દેખાય બધું દેખાય.
એક નંબર, બધું વ્યૂ આવે. દરિયા હઠે ઉપર બધી બિલ્ડિંગ બિલ્ડિંગ બધું હે, એવું બધું હે. તો રખડવા નીકળ્યા હતા. હે હાલ ના, એટલે મારા માટેમાં બેઠો, એને રેડ્યું નાખા હાલના ભાઈ ભાગીએ, પણ ભાગ્યા નહીં.
ટાઈટ લાગે દેખાય બોડી બિલ્ડર ને ટાઈટ લાગે કે તું વાત કરે.
જો જોઈએ આપણે કહે કે ટાઈટ લાગે, પછી આનું વાતાવરણ છૂટ ઠેકવું એટલે ટાઈટ ન લાગે જવાલી એની બોડી બોડી. પછી કે એને તો છૂટ ઠેકવું હોય ને બધું, એને છૂટ ઠેકવું હોય સમજ બધું. હે આગળ તમને દેખાડા રંબિયા જેવું ટ્રેક્ટર, આગળ ટ્રેક્ટરના ટાયર જોજો, આપણે કોઈ દી જોયું જ નહીં હોય. રીલ્સમાં આવ્યું છે આવા જોડે જ રજિસ્ટર આઈડી છે ને એમાં એ આપણી જ છે. જીજા પછી કાઠિયાવાડી આપણી જ છે, એ જે તમને ખબર જ છે
હા, આપણે તો ફેમસ રહ્યા બહુ, એટલે બધાની બધી ખબર જ છે.
કે હામદ ભેગો જીજા પછી કાઠિયાવાડી તો હોય જ. તો આગળ ટ્રેક્ટર દેખાડા, ટ્રેક્ટરનો જ મેલો તમે રીલ્સ, ટ્રેક્ટરના ટાયર આપણે દેખાડીએ
ટ્રેક્ટર તો જો ટાયર તો જો એના જો જો જાણે જેસીબી ભર્યું ને કામ
કેવડા કેવડા હે. હા હા, આવા તો જેસીબી નહીં હોય હમતા તો એવું હે છે.
તો વાહેલું જરાક છે ઝીણું હોય છે, મોટું છે, ઝીણી હેરું છે.
હા, પણ બહુ જોરદાર ટ્રેક્ટર છે કે બધા ડિઝાઇનમાં રાખે, આપણે કે રાખે એના જી. તો હા ભાઈ, મોર મોર કાં ભાગ કાં તો કંઈક બોલતા ખરો કઈ, પછી હું એકલો જ બોલે રાખા, હું પછી થાકે જ કામ
ના, મેં તો તું ટ્રેક્ટર નું કીધું, ટ્રેક્ટર દેખાડે દે તું, આ બધું હોટલ નું દેખાડ જો, આ બધું પેલા છોકરા રમે દેખાય.
જો કા હું જ દેખાડે રખાય, છોકરાને રમે તો બધાને ખબર જ છે કે છોકરા હોય તો રમતા જ હોય.
તાર કહું પછી મોટો ભાઈ ભેગો હોય, ભાઈ ઝીણકા ભાઈ નું કામ હોય ને બીજું કામ હોય, બધું દેખાડે.
વારે વાહ,
નાગાર્જુન કીધું કહો.
નાગાયણ જેવા હે એ દરિયે ગોથા મારે કે આગળ હું આવા ને એ દરિયે નાવાનું કહેતો હતો, પણ પૂગે આવ્યો જાર્યો પૂગે આવ્યો. મેં આગળ સાફ કરે એ હું આવા આ પૂગે આવ્યો.
તમારે ઉતામળ ઉતે ને બહુ ભૂખ લાગે છે બહુ ભાઈ.
ભૂખ લાગીને એવા આગળ જઈને પછી કંઈક બનાવીએ. તો હાલો એ વાંચી આપણે વિડીયો બંધ કરીએ. આ વિડીયો આવી આપણે એગ્રીકલ્ચર Samat Odedara ચેનલમાં, એટલે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઠીક, આ તમને એટલું બધું દેખાડતા હોય તો તમારે એટલું તો કરવું પડે હો.
હમ અવનવી માહિતી ઇઝરાયલની તમને દેખાડતા રહી હું.
હા
ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા રહીજો.
બધું હા
નવ નવા વિડીયો તમને મળી જાય.
એક હા એ તારે કહેવાનું રે, હું તો રોગો કાં પછી તું કહી દેજે રાખી.
રાતી હું તને કાંચા ખરી હું કા કે તું કે બધું એક જ છે તું તારે, બસ એક જ છે.
હા ના એ તો બધું એક જ છે. તો હાલો એવું હળરેટી બોલાવીએ આગળ એવું.
હાલો તો હવે રામે રામ, બીજું કામ હોય.
હા હા હાલો તો પછી આપણે ભેગા થઈએ. હાલો અહીં ઊભો તો બે જણા હરખા.
હા મોજ, હા જવાય.
હાલો તો રામે રામ.
રામે રામ.